ઉનાળો આવી ગયો છે અને હું તો પાછું શેતીમાં મારે ઊન કોઈ નહીં. વરિયાળું મય કટર મારી એંડો મય કાતરા ખાઈ જતી, મય કટર મારી નવરો ધૂપ જેવો થઈ ગયો છું. ઊન મને લાગે ઉનાળામાં કોઈની પીપુરી વાગે એવી નહીં કે કોઈના વિવાહ થાય એવા નહીં, ઊન મોહનથાળ બારવાના નહીં. અને પાછું આ જીવન એના હાડું ખરા ને નાગરજી, એવો કાઠું પાછું કરીને મેલી છે. શું કરવાનું? કેમ એક તો મારું લોહી પી જાય કે મારા હાડું ઘેર હગું કરાવો, મારા હાડું ઘેર હગું કરાવો. અને હું તો હોય તો પાક્કું એવું થઈ ગયું ને તે હગું તૂટે એવું નહીં. એ પાછું મારે ટેન્શન લઈને ફરવાનું, કારણ કે રોજ આ ખેમલો ખરો ને આઈને કે તમારું કોઈ નહીં આવતું, તમારું કોઈ નહીં આવતું, એમ ના મારા ઉપર આવીને બગડા હું કરવાનું?
ખરેખર એવો કંટાળી ગયો છું ને તે ના પૂછ્યાની વાત. એક બાજુ આ ઉનાળો ચાલુ થઈ ગયો છે, એક બાજુ જો ત્યાં ઢોલ વાગવા પીપુડીઓ વાગવા મંડાઈ જાય છે અને એક બાજુ મોહનથાળ ખાવાના ચાલુ થઈ ગયા છે. અને મારે તો એવું હું કરવું ને હું ના કરવું એ ખબર પડતી નહીં. મારું મગજ હપુચું કોમ હાલતું નહીં. અને મારો હાડું રહ્યો એ પાછો મને ઉપરથી ફોન કરી કરીને કહે છે કે પેલા જીવનલાલના હાડું આવવાના હતા કાળિયાના જોવા માટે, તે હજી સુધી આવ્યા નહીં કે હું કર્યું. અમે મારે ઈવન હાથું છે રીતના કહી દેવું. હું શું તે ગપ્પો મારી મારીને રાખું છું. કીધું ઈવન કોમ ચાલુ છે, વરિયાળી ઉતારે છે, એંડા ઉતારે છે, ફલાણું કોમ કરે છે, ઢેકણું કોમ કરે છે, એટલે કીધું તમારી કન નહીં આવતા. પણ મારા હાથું ઈવન છે રીતના બોલવું કે આ મારા ગામનો પેલો કાળિયો સરપંચ રહ્યો એના એકણીયો હગું નક્કી થઈ ગયું છે. અમે હું જો એમ કહેવા જાઉં છું મારા હાડુને કે હગું નહીં થાય એવું, તોય મારી આબરૂ જાય છે. કારણ કે મોટા ઉપાડ હગું કરાવવાનું મિસ કીધું તું પાછું. અને પાછા જીવણિયાને સરપંચ બેનીએ જુદા કરી નાખ્યા છે. એવું નહોતું કે મોરવાઈથી થાય એવું હતું તે મોરવાઈની જુદો કરી નાખ્યો. પણ આ તે દાડ વેવાઈ આવ્યો તે સીધો સરપંચના હંગાથી એવાના ઘેર જતો રહ્યો. એટલે અમે હાર્યા ખરા ને સરપંચને છેવટનો મોરવાઈની ભૂલી ગયા છે. અમે કરું તો કરું હું એ ખબર પડતી નહીં. અને એક બાજુ મારા પહાડ એક આ લુચ્ચો મૂર્ખો ભેગો થયો છે જિંદગીથી મારું નખો જ કાઢવા, તે એના ભાઈને કશું કહી શકતો નહીં.
એટલે ખેમા હું ગુણ ગુણ કરતા નીકળ્યા છો આમ ખરી ગરમીના?
તમારા કરતી ત્રણ ગણી ગરમી મારા માથામાં વધી જાય છે.
તે ઉનાળો છે, ગરમી જ પરક હતા ને હું પરત આ એમાં તો
એ ગરમી તો ઠીક વાત છે, બાકી સમાજની બીજી ગરમી મારા અંગાથી લાગુ પડી જાય છે.
હું કા ઉપાડીને ફર્યો પણ ખોટો તાને
સમ ઉપાડી ના ફરું, હોમાં મારી આબરૂ કાઢું વાત કરો છો તે
આમ હવે તારા આબરૂ છે હું વરી હઈનું તાને
સમ? પેલા મારા હાડુના કાળિયાનું હગું કરાવવાનું હતું, એનું હું કર્યું કયો?
ખેમા જો ઉનાળાની ગરમી પડે છે, ખોટી તું મગજ મારી ના કરે. તને છે એ ખબર નહીં કે પેલા હગું ખરું ને એ હંધાઈ ગયું છે. અમે તારા હાટું ના પાડી દે હજી પાર આવે.
એટલે હોમાં ગમ મારી આબરૂ કાઢું.
આમાં આબરૂ નું શું તારા
મારા કાળિયાનો ચાર હગો તો મારા હાડુના ના પડાઈ દીધી, કીધું ગમે તે થઈ જાય.
આમાં હાડુના કાર્ય જવા દે, તારા કાર્યો તો નહીં પડી રહ્યો ને.
પણ શોમા કાકાએ મારા કાળિયા જેટલા જ છે, આ તમને કહી દઉં.
એમલા જો તારો હાડુનો છોકરો પૈણશે તો તનુઆઈ પાણી પાવા આવશે. ખોટી લોકોની જફાઓ મેકી દે ને. હું તો કેવું તારો છોકરો જે દાડા પૈણવા આવે ને એ દાડા મને કહી દેજે, એટલે મારે હાહરી મોની લાવી આલ્યો.
એક કામ કરો, મારા છોકરાનું મારા હાડુના છોકરાનું પડી મેલો, પેલા તમારું લઈ આવો.
હા હા હા, શું કીધું?
ના હોય તો તમે એવું સકોરું હગું કરાવતા છો, તમારું ઠેકોણું નહીં.
અલ્યા તારું તાન બીજોનું ટેન્શન હુકા લઈને ફરું તું,
અરે હોમાં ગમ મારી આબરૂ જાય છે, ઈકર કઈ મેલ્યું છે, કીધું
આબરૂ નહીં જતી. મને લાગે તમાર ખરી ને આ ભોણિયો પૈના છે ને સરપંચ નો રી આવે છે, બીજું કોઈ
હારી આવે છે, રી આવે છે, હું કરું શક્યો? આ કાળિયાનો તારે ભણ્યો પડે, રી ના તારું થાય.
રી જ આવે છે કે
વાત કરો છો જય
રી આવી તો આમ કરું છું, ઉપરથી મારા ઉપર બગરવાનું લે,
ના તારું સુધી તાર કાળિયા હું સારું કર્યું આપણું?
જ્યાં તો મારા ઉપર જ બગરવાનું બધું.
તમારું જેટલું સારું કહી નાખ્યું, કેટલું સારું કહી નાખ્યું.
અને
છે દાડા ખાટલામાં બેહાડ્યા તમને કાળિયા,
મારું તો કોઈને સારું નહીં કર્યું,
તાર પછી રી ના આવે, એનો ભણ્યો પહેરતો હોય તો, અને મારો ભણ્યો કુવારો બેહાડે સારું લાગે?
નહીં સારું લાગતું, પણ હું કરું એમાં મારે એવું કરવાનું કે
એમ કે તમારા ભાઈ આગળ તમારું ચાલતું નહીં. બાપડી બહેના જેમ બસ હું કહ્યું, હું કહ્યું.
આમાં હાડું એનો મારા ઉપરથી બધું ઉપાડીને ફરવાનું,
એ દાડા તો કહેતા હતા કે મારા ભાઈ પણ હગું કરાવી દઉં છું ને, તારા હાડુનો શિયો પહેરાવી દઉં છું ને, ગામમાં આપણા ગામમાં વરઘોડું કરશું ને.
ઉપરથી મગજ ફરે જાય છે, ઊંઘ નહીં આવતી.
વરઘોડાનું તો શોય રહ્યું, અત્યારે શોય મોઢું અંતાળવા લાયક મેલ્યો નહીં મને તમારા વાદે ને વાદે. તો
પણ ચોખફેટ બંધ ના પાડી દે.
હું ના પાડું, ચાર હગો આવ્યો તો એ જવા દીધો મારા વાદે વાદે.
ઓ આવ્યો છે, ગપ્પો માર્યો છે, એ કઈ નહીં આવતું હોય,
ગપ્પો માર્યો હશી તે એક કહી દો કે વસ્તુ કે ખેમા મારી પછી કશું નહીં થાય.
નહીં થયું મારી પછી બસ પછી મને છૂટો કર, કારણ કે કંટાળ્યો હું એ.
એક મહિનાથી ઉકાતાને શેડી શેડી ફેરવો છો.
અલ્યા મહેનત કરી પૂરેપૂરી, કશું બાકી નહીં મેલ્યું,
મારા હાડુના કાળિયાની જિંદગી બરબાદ કરી નાખી તમે તો.
પણ વેવાઈ સીધા જોઈ શું કરવાનું કયો? ના કર્યો નહીં માનતો.
બસ ની એનું નખો જ જાય એનું. ઈ શું સીધો જઈને બેસી જવાનું આવે છે. શોમા કાકા આટલો કાવતરો કર્યો,
જીવન એને પરી મેલ્યો કે ના પરી મેલ્યો?
જુદો કઈ નાખ્યો, પણ અમે સીધો આ કાળિયો રહ્યો ને એ તે દાડ બસ સ્ટેન્ડથી સીધો એના વેવાઈની એના ઘેર લઈ ગયો. અમે જીવણિયા જુદો કર્યો તો તોય મેળ ના પડ્યો.
અને જીવન આપણા કોઈ આવ્યો કે ના આવ્યો?
જીવણીયો તો આવી ગયો, પણ એનો હાડું હતો એ જે મેન વેવાઈ હગું કરવા વાળો હતો એ તો સરપંચના ઘેર જઈને બેસી ગયો ને.
તાનો પછી આમ દુનિયામાં કોઈ કાતરા નહીં ખાઈ જાય, બીજા ચોકથી લાવી દેવાની.
બીજા શક્તિ નહીં લાવવાની. હાડુના ઘરનું પાણી ભરશે ને તો જીવણિયાના હાડુની સોળી જ, બાકી તો બીજી તો નહીં જ.
તો મને ખબર બીજા
નકા પેલાના ઘેર તો હું ખરો ને પાલું એ નહીં ભરવા દઉં, તમે ઓર રાખજો.
એટલે એવું કોઈ ટેક લીધી હતી
હોવા મારા હાડુના કાળિયાના પડી રહેતા તો હાર્યો કાળિયો પૈણી જતો હોય તો મને ખાવું એ ના પાવો છો મા કાકા.
આવી એમાં આવી સોગનો ના ખાતો, આ સોગન ખવડાવીને જો આ ઊંધો ટોપો કરીને ફરવું જ પડે.
એક કામ કરશું, ના હોય તો જીવણિયા પાસે જવું.
હા ઈ જઈને કરવાનું હું?
અમે તમારે 60 વર્ષની દુશ્મની તો ગલાઈ છે કે નહીં ગલાઈ?
હા,
તમારા ડોહાને કાળિયાના ડોહાને ઈ કરતા બીજી વાત કરું.
ઓવા ઓવા,
હેલો
એટલે જીવણિયા નહીં જવું.
હોવે જીવણિયા લઈ જાઉં છું. હેલો તમે ગમે તે થાય પણ હું ઉનાળામાં આ ભણિયાનો ઢોલ વાગવો ના જો એટલે ના વાગવો જોવે, બસ.
આનું હોય નવરા બેન કરશું કોક તો કર્યા કર.
હો વાતની એક વાત.
આ હું બારું પટી.
જીવણિયા તો હું સમજાવું છું, હું તમને જેટલું કહું ને એટલું તમારે જઈને જીવણિયા કહી જવાનું, આમ આમ કરવાનું છે, બરોબર?
હા હા, કઈ જાઉં હું તો.
આ હગું તો શમા કાકા કાલ નહીં આજ નહીં ગમે ત્યારે દુનિયાના પળોમાં ફેરી દઉં, પણ આ હગું નહીં થવા દઉં હું. ભલે આકાશ પાતાળ એક કઈ નાખવું પડે.
હા, અમુક ભેંસો પડી દીધી, અમે ચિંતાને સાર બાર નાખી દીધી. હા, કંટાળે ઉપરથી આ સોમલો ને ખેમલો બે જણા આવે ને એટલે બસ એક જ વાત કર કર કરશી. અલ્યા તું હું લેવા હગું કરાવીશ ને ઓમ ને તેમ ને, પણ અલ્યા હું નહીં હગું કરાવવા માંગતો, ઉપરથી હોમાંથી હગાનો ફોન આયા કરે છે. મારા હાડુનું ફોન કરીને કીધું કે હું મોદો પડ્યો છું, હમણાં મેં નહીં આવ્યો, ખોટા તમે હરિયો કાઢો. કે હું તો ખબર લેવા તો, અમુક ખબર લેવા તો ખબર લઈને પાછું જવાનું હોય. આ તો બધું લઈને આવેલા ખજૂર ને હેરો બધું, પણ શું કરવાનું? અને પાછા સરપંચ ઈવન ખબર પડી અને પાછા ઈવોના ઘેરે ચા પી આયા અને ઈકન તો બધી વાતો કરી અને કે ખજૂરને બધું હાલીને આવ્યો છું જીવનલાલના ઈકન. તે સરપંચને ભોણિયું બે જણા હોય ઈકન આયા પાછા અને તાકડા તાકડા પાછા ખેમલો ને શમલો બે આયા. આ તો કે જોડેથી મને બોલાયા છે એમ કરીને અરે આયા હતા. અમુ શું કરવાનું મારા કોઈ સમજાતું નહીં. અમુ હગાની હું ના પાડી શકતો નહીં, મારા કરવું હું? અને ગામમાં જાઉં ને તોય બધા વાતો કરે છે કે જીવનલાલ પેલું હગું કરાય છે ભણિયાનું કે કેટલા આવ્યું. અમુક ગામમાં જ્યાં જેવો નહીં મેલ્યો હોય તો શું કરવાનું મારે? અમારા સરપંચને ભેગા થાય તોય પાછા એના લફાળા કૂટવા માંડે. અને ગામમાં તો બધા કે કે કરે છે. પાછા બે જણા ઊંધી ટોપીવાળા બે જણા છૂટ્યા છે. અમુક બસ અરે આવો ને બસ વાત જ એ હગાની જ કરવાના છે, બીજું કશું વાત કરવાના નહીં. એટલે પણ મારા નહીં હગું કરાવવાનું, તમે શું લેવા લોહી પીવો છો રોજ?
ઈ તમને જેટલું કીધું ને શોમા કાકા એટલું તમારે જઈને જીવણિયાને કહેવાનું છે, બીજી કોઈ વધારાની માથાકૂટ કરવાની નહીં.
હા,
બાકી તો જીવણીઓ ખરો ને પીવાઈ ગયેલો જ છે.
જીવણિયાન પણ એમ નહીં, જીવણિયાન આપણે વેમ ગાલી દીધું, પણ થોડો જીવ ખરો ને સરપંચના ઘરમાં તો રસ હવા પાછો.
પણ તમારે દાબીને કહેવું પડે, તમારો કુટુંબી ભાઈ છે, ઘેર જ બેહી રહ્યો છે. હેડો. ઓ જીવનલાલ, હું છે તબિયત કેવી છે કયો?
આવો ખેમા આવો. તબિયત તો કમ્પ્લીટ છે, પણ શું કરવાનું?
અમુક કમ્પ્લીટ ઘૂઘરા જેવો થઈ ગયા ને બસ તને અમે મને આનંદ, અમે મારા
અરે ઘૂઘરા જેવા થઈ ગયો પણ
શોમા કાકા
મગજમાંની ભારે અવરો થઈ ગયો અને મને શાંતિ થઈ જાય.
ભાઈ શોમા તારા શાંતિ છે પણ મારે નહીં શાંતિ.
હા, સમ અમુક વાર તકલીફ છે તને?
અરે તકલીફ તો શા કે પેલું હગું કરાવી નું
હા,
શોમા કાકા જે ભુવાજીના વચન પ્રમાણે, જે ટેક પ્રમાણે જીવનલાલ થયા, કમ્પ્લીટ બેઠા થઈ ગયા કે ના થઈ ગયા?
આરામ થઈ ગયા, થઈ ગયા, બેઠા થઈ ગયા.
ના ના ખેમા થઈ ગયો કમ્પ્લીટ બેઠો.
પણ મને નહીં લાગતું કે અમુ શોમા કાકા તમારું કુટુંબ લોબુ ચાલે.
સમ
છેલ્લે છેલ્લે 5 વર્ષમાં તો તમારા આખા કુટુંબનું નખો જ જતું રહે.
અરે ખેમા આવું ના બોલ યાર.
અમુ મુએ શું કરું તાણ, જે થાય સાચું કહું છું.
પણ જો ખેમા, હું તો શું કહું છું ખબર, આપણે પારવામાં હરખી રીતે પારશું, એના ઘરનું પોણી નહીં પીએ તો પછી કશું નહીં થાય.
જે
અરે
મારું એમ નહીં કેવું, જો આપણે જીવનલાલને કીધું હતું કે તમે હગું કરાવતા ના ને એના ઘેર જતા ના, એ તો એના ટેક ઉપર ઊભા છે બરોબર, પણ એવાના હાઢું ખરા, એ તો સીધે સીધા પોકી જાય ને પેલા કાળિયા ના કણ.
જીવન તો પણ જીવન છો
અબુ યાર મારા હાટું જાય ઈવન શું હતું તે કશું તકલીફ?
તે આપણો શું હતો,
તો પછી વાંધો તો કોઈ નહીં, પણ નહીં કાલ દાડા શેરીએ ભણિયાનો લગ્ન કરાયો, એની પરજા થઈ, એના ઘરમાં કોઈ પ્રસંગ આવ્યો તો જીવનલાલના હાઢું આવશે અને જીવનલાલને નહીં બોલાવે એવું થ ખરું? ઓવન જ્યાં વગર ચાલશે ખરું?
ચાલશે તો નહીં. એ તો
તાણ પછી આવું ને આવું લોબુ 5 વર્ષ ચાલશે, 5 વર્ષમાં તમારું કુટુંબ પૂરું. આ મારી જે સલાહ આલવાની એ આલી દીધી. ચાલો હું મારા ઘેર જઉં બરોબર.
જીવન જો,
એ ખેમા બેક.
અમે જીવનલાલ બેહવા જેવું કોઈ રહ્યું નહીં.
એ જીવન આ ખેમો કે ને એ વાત સાચી હે પાછી, કારણ કે ઈવન કાલ પૈણાઈ દે બરોબર, તારે તો ભોણી થાય એટલે ગમે તે તારા જવાન તો તહ, એટલે દુઃખ પછી આપણા ઘેર આવીને ઊભું રહે.
હા હા
સોમા કાકા હાઈટ હાઈટ વરહોનો જે તમારે દુઃખ પડવાનો ચાલુ હતો ને એમાં છેલ્લા 5 વર્ષમાં બધું સાફ થઈ જાય.
અને જ્યારનું અમે બંધ કર્યું કે જવાનું તારનો જો શાંતિ છે.
હે તમારે પેલા ડોહાપાને અટેક આવી હતી, આરામ થઈ ગયો.
હા, ઘૂઘરા જાય ફર
તાણ પછી
એ ખેમા,
તાને.
હું જાઉં છું ઘેર. સોમા કાકા મને લાગે છે ભેંસ આગળ ભાગવત છે બધું.
એ
ના ના, બેસ બેસ, ઓનું કોક કે હું તો કેવું કોક.
ખેમા મારે શું કરવાનું કે છે?
આમાં હગું તો થઈ ગયું, આપણે એવું કરવાના કયો?
ના ના હવે શું થઈ ગયું? હજી તો શું પાણી પૈણા દીધી વાત કરી છે તે.
ઓ
જીવનલાલ ભોણી પૈણાય નહીં, પણ હગું તો તમારા હાડુને જઈ નીકળીએ પાકું કરીએ કે ના કરીએ?
એરા તો પાકું કર્યા પણ ખેમા તોડવાનું શું કરવાનું?
ના હોય તો એક કામ કરશું શોમા કાકા,
શું કરશું?
તમારે હગું તોડાવવું જ છે ને.
અરે તોડી નાખવું છે શ્યામ, થોડું
જો
વ્યવહાર બંધ થઈ જાય કે
કઈ રખાતું. હા
જીવનલાલ હગું તોડાવવું હોય તો તોડાવો, ના તોડાવવું હોય તો કોઈ નહીં. તમારું કુટુંબ ખરું ને એ નખો જ જતું રહે, કોઈ મારા કુટુંબનું નહીં જાય.
એટલે ખેમા નખોટ નહીં કાઢવાનું. જો વારા ઘરે કે કે કરે
એ ખેમા આવું ના બોલી યાર,
આ તો મને મારા ભાઈબંધની ચિંતા છે ને એમાં બધી સલાહ આલું, બાકી મારું નામ આપવું જોવાના.
તારું નામ નહીં આવે બસ.
એક કામ કર, તારા સરપંચને જઈ અને એના ઘેર જઈને આટલું કહે કે મારા હાડુને કીધું છે, પછી હગું રહે કે.
નહીં રે. આ તો ફરક છે.
અને અમે પેલો ભિખારી છે, તળિયા ધાચક થઈ ગયેલો છે, અને ટોટલી બધું કહી દેવાનું.
હા ખેમા તું ચિંતા કરે નહીં.
એક સ્વાજેટ પાણીના લોટાથી મોડી અને ખાવાની થાળી સુધીનું બધું એ. શું કીધું?
આ ખેમા તી જોરદાર આઈડિયા લે હો, આના તોડી જ નાખવાના છે.
જો જીવનલાલ, આમ તો હરી હગું તૂટે એવું નહીં, પણ આ કામ કરશો ને તો તમે ભલા ને નીકળી દો વચમાંથી કોરે કોરા તળાવમાંથી.
ખેમા તું કે જાય જઈને કિયા જીવન, અમ હું એકન જાઉં તો મરી જાઉં કે પછી જીવતો પાછો આવું વાત કરી છે. અમે એના ક્યાં સીધા જવાનું લે.
એના ઘેર ના જવાય, ના જવાય.
એમાં કાકા એ વાત સાચી છે. એક કામ કરો કે પણ એ કાર્યો ખરો ને અત્યારે ગોમના વલ્લ જ બેઠો છે, અને હાલ જ હું જોઈને આવ્યો છું.
ગામમાં તો ભેગો થાક.
ખેમા વાત સાચી કરી, ના ઘેર નહીં જવું પડે મારે.
તારે શું જો જીવન, તારા વચન હાથવવાનું છે ને, એ વચને હાથવાઈ જાય.
ઓહો વચન.
એના ઘરનું પોણી એ નહીં પીવું પડે, હોટલનું પાણી પીએ ચાલશે, ખાલી ભેગું થઈને આવતું જ રહું છે ને.
હા તો બરોબર.
અરે આટલું પટી જાય ને પછી તો બોલવાનું એમ તો કે બંધ કરી દેજે નાંગાત.
અને જીવન તું આરે ગોળો નાખે ને એટલે સમજી લેવાનું કયા સાપ પૂરું થઈ ગયું.
ના ના ખેમા, ગોળો નાખવો જ પડશે, ગોળો નાખ્યા વગર મેળ પડાયો નહીં.
હો સારું,
હાર હાર કશું વાંધો નહીં.
અમે દવા બવા લાવવાની જ નહીં ને.
જો તમારા જીવવું હોય, તમારા
ના ના નહીં લાવવાની.
સારું બસ તાને.
બધાને જીવવું હોય તો આટલું કામ કરી દેજે. શું કીધું?
હા હારું હારું ખેમા, હાલ
અને દવામાં બધા ના કરાવ્યા, કિડની ઉપર અસર કરે પાછી. નહીં ઘર તો ના હોશ થઈ ગયું.
હારું, હું હાલ જ જઉં છું એના ઘેર.
શોમા કાકા, અંગારો તો નાખ્યો છે બરોબર, તમે ચિંતા કરશો નહીં.
અમારે નહીં ખમ જહ
જીવણિયાને જ્યાં વગર જપ નહીં થાય. જીવણીઓ સેવો માણસ છે મને બધી ખબર છે. અમુક કશું કરવાનું નહીં, બેઠા બેઠા બસ આપણા સમાચાર જ લેવાના છે કે આ વસ્તુનો છેલ્લે નિરાકરણ હું નીકળે છે.
કારણ કે ખેમા કાર્ય કેમ પૈનાય તારો ભણ્યો છે એવો પૈનાવ છે.
અમે કાળિયા પાયણ પોતે ભીખ માગીને ખાય છે અને બીજો ચોથી લાઈન હાલતો છે, સમજણ નહીં પડતી.
હા
હેડો.
આ ખેમાએ કીધી ને એ વાત 101% લાખ રૂપિયાની છે. ના હોય તો મારા જઈને આ સરપંચને બધી વાત તો કરવી જ પડશે, તાને મેળવશે. અમુ હગું નક્કી તૂટી જ જશે. આ ખેમાએ કીધું ને એ જઈને સરપંચને વાત તો કરવી જ પડશે બધી. જલ્દી જવા દે. આપણે શું ઘેર જવું, ગમે તે હોટલ કે ગોમમાં ભેગા થાય ને તો કહી જ દેવું છે. આ મોટો મેલી ઘર વાંચી નીકળવા દે. હા જલ્દી જવા દે મને.
આ સરપંચ બની તો કેટલી જવાબદારી પછી ગોમની. આ કોક હારો તહેવાર આવે એટલે સરપંચ ને આઈને કહી દે કે ગોમમાં કોઈ ડખા ના થાય, અને એકાય પછી ડખો થાય ને એટલે તો કોઈ પૂછવાય નહીં આવતા. પણ આ વખત તો અગાઉ વાર કરવી છે, તહેવાર આવે પેલા ગામમાં પોલીસ ઉતારી દેવી છે, એટલે હું કોઈ આડું અવળું કરી જ ના શકે. આ ગામ વાળાને બોલાવીને બધાને કહી દેવું પડશે, જો ગામમાં આખર ડખો કરે ને તો હરિયા ગણતા થઈ જહો. એટલે બધા જવાબદારી આલી દેવી છે. અને પેલા બાબુજીને આઈને કહી દેવું પડશે, નકર પાછા એ ખરા ને કે પેલા જણાવવું પડે પાછું ગામમાં. પણ આ વખતે પેલા જ ઈવણ કેવું છે કે જે કરવાનું છે એ પેલા જ કરવાનું છે, પછી ડખો ત્યાં પછી બધા કોઈ ગોઠતા નહીં. આ તો તહેવાર આવ્યો નહીં, કોઈક નવું ડફણું ગામમાં પાછું ગાલ્યું નહીં. પણ આખો આ વખત તો ગામમાં ખરા ને બધાને ખબર પડવી જો કે ના કે તહેવાર કર્યો સરપંચને, કોઈ ડખો થવા નહીં દેવો આ વખત તો. નકા હોળી ધૂળેટી પાછા ના હોય નાટક કર્યું છે પાછા. જીવનલાલ છૂટી ગયા છો. ઓહો જીવનલાલ, ઘણા દાડે વલ્લો પાર્યો હો.
બોલો સરપંચ, મજામાં?
તમે તો બીમાર હતા તારના આજ ગામ વચ્ચે જોયા છું હો.
હા બીમાર હતો એટલે તો ગમમાં ને કરતો નતો.
કમ્પ્લીટ થઈ ગયું ને?
કમ્પ્લીટ થઈ છે પણ થોડું થોડું હજી હોશ નહીં થયું, ઓછું હોશ છે.
અમે તો ઉંમર પ્રમાણે અમે તો દુખાવો તો રવાનો,
એવું નહીં દુખાવાની વાત તો સરપંચ, પણ આવું આ બીમાર પડી ગયો એટલે અશક્તિ થઈ જાય છે.
એ બધું જવા દે. પણ આ વખત ખરો ને ગામમાં કોઈ હરી નહીં કરી એક તહેવારમાં. અગાઉ પોલીસ બોલાવી છે આ વખત તો.
ના ના બરોબર છે સરપંચ.
કારણ કે ધૂળેટીના દાડા ખરા ને, ના હોય નાટક નહીં કરતા અને ડખા કરીને મેલે છે ને ગામની સાફ ખરાબ થાય છે.
ના ના કર્યું જ છે કે નાટક લડાઈ ઝઘડા એ તો ખરાબ કરે છે, પણ બીજા ખરાબ
મેલે મેલે જવાબદારી આલી દેવી છે. પોતપોતાની મેલની જવાબદારી લઈ લેવાની તમારે.
કશો વાંધો નહીં, આપણા મેલાની આપણે લઈ લેવું ભાઈ. ત્યાર પછી
હા, ગમે તે કોઈક નાટક થાય ને તમારે ભોગવવું પડશે.
અમારે હાનું ભોગવન.
એટલે અમે તમારા મેલનાનો માણસ હોય તો જીવનલાલ અમે કહેવું તો પડે કે સલાહ તો તમારે આલવી પડે કે ને.
ના ના સલાહ તો આલવી જ પડે કે.
તાને દબણ મારે કે અને ગામમાં તહેવાર સારો થાય, બીજું કોઈ નહીં.
ના ના દબણમાં રસી હારો જ જહા આ વખત તહેવાર.
ના ના, હારો કાઢવાનો જ છે, કોઈનું ચલાવવાનું નહીં આપડે.
ના ના અરે હગા ભાઈનું નહીં ચલાવવાનું.
આ ગામ વચ્ચે હું કાંઈ બેઠો છું, કીધું હારા હારા માણસો આવું આગેવાન, એટલે ઈવન વાત કરી દઉં.
ના ના તમારું કામ સારું છે આમ તો.
જીવનલાલ, અમુ આપડા અમુ થોડા દાડા 15 દાડા થાય ને પછી વેવાઈ નહીં જઈએ હો, શાંતિથી આમ હું પાલી ગયો છું.
ના ના હું તો શું કહું સરપંચ, રવા દે, અમે નહીં મેળાવા. આ તો હરામી માણસ નીકળ્યો બોલો.
નહીં મેં રાવણ રોમી નાખ્યો એટલે કહેવાનો મતલબ શું થાય જીવનલાલ?
આ હગું કર્યું ને એ વખત એને કીધું હોત ને તો હું અગાઉથી ના પાડી દોત કે નહીં કરવાનું હગું.
અરે યાર, એવું બોલાતું છે, હમણાં હોળી ઉપર તો એરો આલીને જશે,
અરે આયરો આવીને ત્યાં એના પછી મને સમાચાર કર્યા કયો.
પાછા હું સમાચાર કરે
મારે તો હગું તમારે ઈકણ જ કરાવવાનું હતું બોલો.
તે કરવાનું જ છે કે એમાં હું નવીની વાત છે, લોકો વાતો કરતા તો રહી જાય.
અરે વાતો હું કરતા રહી જાય, એને આખા ગામમાં ઈકણ વાતો કરી દીધી છે મારા હાટુને.
તે હારા હારું કે એ તો અમે જોન લઈ જતી છે, ખબર ના પડત.
પણ એક નંબરનો બંડલ નીકળ્યો બોલો,
બંડલ નીકળ્યો
પેટમાં પહેરીને પગ લોબા કરા.
એટલે ગોર ગોર કુટશે જે હોય મોઢેથી બહી નાખો મને એ ખબર પડે.
અરે સરપંચ હું વાત કરું, એને તો એવું કીધું, મારા અમુક કહેવામાં શરમ આવે છે. કયો કહું કે ના કહું? પા તમે કહો વહેલા વાત ના કરાય.
પણ એવો માણસ તો લાગતો નહીં.
એ તો ખાલી દેખાય છે એવો નાગરિયો મારો હાટું. તણ
અરે યાર, માણસ એ તો ભગવાનનો હોય એવું લાગે છે. મારા ઘેર 2 કલાક બેસી ગયા છે ને.
હું તો શું કહું, રવા દે, હગું નહીં કરું.
એ જીવનલાલ, નહીં કરવું એટલે થોડું ચાલતું છે,
અરે યાર પડી મેલો, હું કહેવા જાઉં તો ઉપરથી મને શરમ આવે એવું થયું છે. કયો
પણ એવી તો હું વાત કરી હે ત્રણ શરમ આવે છે.
એ હોય તો હું કીધું ખબર, 10 તોલા હોનું 5 લાખ રૂપિયા રોકડા
10 તોલા હોનું 5 લાખ રૂપિયા.
રોકડા હાલવાના.
એટલે સાચી વાત કયો જીવનલાલ, આવું કહેતા હતા?
અરે યાર હું જૂઠી વાત કરું કે મારા તો કહેવા જ ફરજ છે, મારે તો કહેવું પડે તમને.
પ્રેમ ભૂલ થતી છે.
10 તોલા હોનું
10 તોલા હોનું,
ત્રણ અને 5 લાખ રૂપિયા, અને પાછળ હજી કહું તો ઉપરથી મને શરમ આવે છે. કયો કે તમારે હાટું ને આવું બધું.
પણ આટલું બધું તો ના હોય જીવનલાલ, તમારે સમજાવ ના પર.
આ તો ખાલી બે વસ્તુ જ કીધી, પાછળનું તો હજી કીધું જ નહીં. અને પાછું ત્યાં જમણવાર કરે.
હજી પાછું બીજું છે પાછળ.
અરે સા ઈકન જમણવાર કરવાનો તમારા પૈસે.
એટલે સોરી ઓને અને અમારો ખર્ચો કરવાનો?
એટલે એને એમ કે ખર્ચો ધોઈ લઈ જો એમ.
અલ્યા ખર્ચો જોતો તો હું ધોવાઈ જાઉં કે વાયકણ?
ઈ મો તો હું તમારે કહેવા આવ્યો છું કયો.
જીવનલાલ આવું કીધે
અરે આવું કે છે ઉપરથી મારા તો એવું હતું કીધું સરપંચના ઘેર જવું કે ના જવું, કહું કે ના કહું એવું થતું હતું કયો.
પણ તમારે સમજાવો ના પડે માણસને,
અરે ઘણો સમજાયો, આ નાગરીઓ તો નહીં સમજાયો, આ તો ખાલી મોઢા મેઠું બોલે છે.
એવો માણસ છે.
અરે જબરજસ્ત ખતરનાક માણસ છે આ નાગરીઓનું ને, એક નંબરનું ડફણું છે.
પણ આ ડફણું આપણા બોડામાં આવીને પડ્યું કામ.
આમ મુયા શું કરું કયો, મારે તો હગું કરાવવાનું છે પણ મારે આવું કીધું બધું.
અમે જીવનલાલ અમે મારી પહોંચી તો આટલું બધું થોડું થાય.
અમે એટલા તો મૂકી દો.
10 તોલા એટલે શું કહેવાય?
અરે યાર કેટલું બધું થયું તાને પછી શું કરવા
કેટલા રૂપિયાનું થાય? મારી જમીન વેચી મારું તોય 10 તોલા આવે એવું નહીં.
તો ના હોય તો વેચી મારો કે
એ જીવનલાલ શોખ 2-3 તોલા કીધું હોત તો હું આગું પાછું કરી લઈ દઉં તો 10 તોલા કીધું.
તો ના પાડી જ દઈએ, તાર હું ફોન કરીને કહી દઉં
અમે જીવનલાલ હું એ શું કરું તાર મારા એમ હોરી વચ્ચે ઓપાડી થઈ કે?
હો. અરે મારે આમ શરમ આવે છે, અમુક ગામમાં ફરું ને તોય બધા હોમાં મળે કે ભોળા હગું છે એટલા. આમ મારે શું કહેવાનું કયો?
અમે જીવનલાલ તમારી તો પછી રહા, પેલા મારી જ રહા ઘેર.
અરે યાર મોરવાઈનું શું થાય વાત કરો છો તે
એટલે મોરવાઈ નહીં માં હું.
ઊંધું ગાડી ફરવાનું કે ગામમાં? અમે મારા હાડુનું.
આમાં મારા આમાં ગમે ગોમ વાતો થઈ રહી છે, ગોમમાં બધા ખબર પડી રહી છે કે ભોણાનું પાકું થઈ ગયું છે.
હા એટલે તો વાત કરું.
આમાં તમે નવો ડખો લાયા પાછા.
હવે હું ફોન કરીને કહી દઉં, ના પાડવી છે ને?
એ ના તમે સમજાવો કે ના ના પાડવાની હોય.
અરે યાર નહીં સમજાયો, આ તો એક નંબરનું બાણ છે.
ના ના કોક કરીને સમજાવજો જીવનલાલ, હું કહું છું પછી અમારા થતા આલું છું.
કશો વાંધો નહીં, સમજાતો સમજાવ ન પછી ના પાડી દઈએ.
પેલા પેલા ના પાડતા ના, તમે સમજાવજો ઈવણ.
હારું હેડો, સમજો તો સમજાઈ દઉં છું.
આમાં મારા ઘેર જઈને વાત કરવી પડશે.
હા આ સરપંચ જોરદાર માણસ હો, મોના એવો તો નહીં પાછો. અને પેલો નાગરિયો તો મોનેલો જ છે કે મારા શું મનાવવાની જરૂર છે, પણ આ તો ખાલી ડુંગું નાખ્યું છે, પછી હરગન તો બરોબર છે.
મમ્મી આટલા દાડાથી કહેતો તો ભણા હગું પાકું નહીં થતું, હગું પાકું નહીં થતું, અમુ પાકું થઈ ગયું છે.
અરે હજી પાકું થઈ ગયું અને હું તો વિવાહની તૈયારીઓ કરવાની છું.
તેમાં બેહી નહીં રહેવાનું, તાણે જે લાંબા મેલવાનું હોય ચાલુ કરો.
અને અરે મેં તો કેટલી તૈયારીઓ કરી ખબર હે?
હા,
લુગરોય મોઘો લાવવાનો છે અને હજી તો તાર મોમાન હું કહ્યો કે મારે હજી તો હોનાનું ના હોય તો બે દાગીના બીજા લઈ આલું મને.
એટલે મારા તાણ હું એમને રહેવાનું છે, પહેરવાનું છે ને.
અરે તને તું જે માગે ને એને લઈ આલીશું, તું ચિંતા કરે નહીં.
ઓવો પાછો નકા એકલો એકલો મગાઈ ના દેતો માર મમા પણ મારે લાવવાનું છે.
તાનું એ તો ગોમમાં ખબર પડી જો કે કોને વિવાહ કર્યા કર્યા.
વિવાહ તો કર્યા પણ અમે બેહી શાણ તો રવાનું. અરે ગમમાં જઈ જઈને બેહી રહેશે અને ઓય ઉતાવળ મને છે. આમ તો લાવી મેલ્યું હોય ને બધું એક એક વસ્તુ. હાલ ઘરનું ઘરનું તો લાવી દઈએ કે પછી જે લાવવાનું હોય લાવશું.
ભોના તાર મોમાને અમુક કે આ બધું ગોમની જફા મેલી દો અને હવે તોની તૈયારીઓ કરવા માંડો.
આટલા દાડા કહેતા હતા કે ભણા હગું પાકું થાય તાણે ખબર પડે. હવે પાકું થઈ ગયું, અયડો આવી ગયો, ધોણી આવી જાય, બધું ખાઈ લીધું ને અમે શાણ તો ઢીલા રહેવાનું.
અમુક તારે ચિંતા નહીં કરવાની, ચિંતા તો તાર મોમાને મને ચિંતા માસો બધી.
ચિંતા પણ હાલ જે જરૂરિયાત વસ્તુ હોય ને એ લાયે જ્યાં હોય ને તો શેડી વધારે જફા ના રહ.
તારે એમ નહીં, એમ નહીં, આ બધું તારે કરવાનું છે કે તાર તો ખાલી ગોર જ ચડવાનું છે કે?
મારા નહીં કરવાનું, પણ જે ખરું વસ્તુ હાલ તમારી વસ્તુ લાવવાની છે તો તમારી લાવી દીધી હોય તો અઠવાડિયા પછી મહિના પછી મારી વસ્તુ લાવવા થાય.
જો ભોણા બધા ઉજાગરા મોન જ છે, તારા કોઈ ચિંતા કરવાની નહીં, તારે શાંતિથી બેહી રહેવાનું.
એટલે બેહી રહેવાનું. એટલે
એટલે તને કશું નહીં કોમ કોમાય નહીં કરવાનું બસ.
કોમ તો કર્યો મમ્મી, કોમની ચિંતા નહીં મને, પણ જોમ બને ને એમ જલ્દી કરીએ તો સારું.
તારે પાસે
કેમ કે અમે ફાઇનલ થઈ ગયું, અમે કોઈ દાડા કાઢવાના ના હોય, અમે તો સટ કપાટ ઉચેલ લાવી દેવાનું.
તે અમુ તો અમુ અરે હવે તાર મોમો જો, હું તો કેવું મારા માટે બે હારા દાગીના કરાવો, હું તો એમ કેવું છું.
આયા અને મારે કોઈ કરાવવું પડશે કે એમના દાગીનો પહેરા વગર થોડું પહેરવા જવાનું હોય.
અરે તારો એક ના હોય તો તાર મોમો દોરો કરાવશી.
બરોબર છે, એકાદો દોરો મને કરી આલો પેલા.
ઓહો
બીજું કોઈ રહી જાય છે આમ?
ઓહો, રહી જાય છે કે હજી લુગડો ને બુગડો બધું
અમે ઘરના વિવાહ હોય તો પહેરવાનું જ હોય કે થોડું બેહી રહેવાનું હોય તાણે જોઈ.
જા તમે એવો કરવાનો છે, કશી બાકી નહીં મેલવાનું કોઈ.
ના હોય તો પછી અમે કઈ ના તું અમે
અરે ઘરે ફરે થોડો અવસર આવવાનો છે કે?
હગું નતું થતું તે કે હગું નહીં થતું, અમે હગું થયું એટલે કે મમ્મી તમે કઈ નાખો વિવાહ.
તમે બે જણ ના હોય તો પેલો પાછળ લેબરો છે ને એકણ મોચો લઈને જો ને અને હુઈ જો, તે 100 મહિને ઊભો થઈ ગયો અમે.
હા
સબ 100 મહિને એટલે
અલ્યા લોચા એવા પડ્યા છે ને અમે મારા કહેતાય શરમ આવે છે વાયકણ.
હાના લોચા પડ્યા. અમે ખજૂર ખાઈ ગયા છો, ધોણી ખાઈ ગયા છો, અમે હાના લોચા.
આમાં તારા મામાની ખજૂર નીકળી જાય છે એવું થયું છે આમ.
એટલે થયું છે એમ તો ક્યાં?
પેલા જીવનલાલ આયા હતા ને ગોમમાં ભેગા થયા, તે એવા સમાચાર આલ્યા હે ને તે મારી આબરૂ જાય એવું કરીને મેલ્યું છે.
હા
ચમ પાછા સેવા સમાચાર આલ્યા?
અરે જીવનલાલ તો તૈયાર છે, પણ પેલા નાગરજી તો હમથી એવા સમાચાર મોકલ્યા હે ને.
હું થયું નાગરજી હું થયું
નાગરજી કોઈ નહીં થયું, જે થવાનું છે આપણે થવાનું છે. આમ
ને કે હું કે તો ખરા મને
અમે નાગરજી એમ કહેતા હતા કે 5 લાખ રૂપિયા અને કે 10 તોલા હોનું કે તૈયાર રાખજો.
5 લાખ રૂપિયા 10 તોલા હોનું.
ઓવા પડી જાય
હું તો તને વિચારતી હતી કે મારે ના હોય તો બે દાગીના કરાવડાવું.
અલે વાનું ઠેકોનું પડતું નહીં, તું પેલા પેલા તૈયાર થાય છે.
કેદાર તો એ જ
ભણા તારા મામા પાસે જો 2 તોલા સિવાય બીજો એક તોલા વધારશે નહીં, એટલે આપણી પોશી કશું થાય એવું છે નહીં ઓમો.
એટલે તારા શું કરવાનું આયા દાડા?
તે હું જઈને હું પગ દબાવું?
પગ નહીં દબાવા, ના હોય તો એકાદું વીઘો આગુ
તાનો
એ શરમ
પાછું કરો.
એ ભોણા, જમીન વેચીને કોઈ એવા કરો?
આવે છે કે નહીં લે?
અમે એક વીઘો આગુ પાછું કરે હું મરી જાહો.
અરે કોક વાતો કરો વાતો.
તારા તો ખાલી બોલવું છે કે પણ હું આગો પાછો થઈ જાઉં કા?
તાર શું કરવાના આયા દાળ?
એટલે હું બાયડી લાંબા હું જમીન વેચી મારવાની.
આમ બધું કરવું પડે, ના હોય તો મથીન મેળ આવ્યો છે.
તાનો કેદાર તો વેવાઈને
અલે આવો તો મેળ ના લવાય, ઘર વેચીને કોઈ તીરથ કરવા ના જવાનું હોય.
તો પેલા તો ચોખવટ કરવી હતી કે
પેલા ચોખવટ કરી હોત તો હું ના પાડી દોત પેલા. અને કોઈ કન્યા કોઈ કાતરા ખાઈ નહીં જઈ, ગમે તો તે લાવી જવું બીજી.
એટલે ખજૂર ને ધોણી ખાઈને અમે તોડી નાખવાનું.
અલે આ ધોણી તો આમાં આને ધોણી ખજૂર નહીં પડી છે.
અને વેવાઈને ના પાડી દો કે મારે શી કશું થાય એવું નહીં,
મેં તો જીવનલાલને કહી દીધું ચોખ્ખા શબ્દમાં કે જીવનલાલ આપણાથી આટલું લેવાનું હોય ને તો ના પાડી દેજો.
અને જલ્દી વિવાહ કરવાનું કરો કે.
ના પાડી રહ્યા પેલા પેલા
અલે ના જ પાડું કા ચોકર નહીં તાર પૈસા.
પણ જીયા હોય તો બે જણા પેલા ચોકણો પછી ના પાડી હોય તો
અરે જવા તું છે સમાચારી હોય મોકલ્યા છે, જવા તું છે પેલા પેલા ઈ કર.
અરે હું મોઢે જોવાનું કન આમ તો કે મોટી મોટી વાતો કરતા હતા ને અમે પાછા ના પાડીએ તો.
અમે જીવનલાલ કી મારો હાટું ખરો ને એક નંબરનું બાણ શકી. આ તો વાય મેઠું મેઠું બોલતો હતો.
આ જોજે સેવા નેકરે કીધું નાગરજી.
ભણા તો આબરૂ નહીં દે પણ ગામમાં મારી જવા બેઠી છે અમે.
કેમ ના જાય આબરૂ? આટલા દાડા હગું પાકું થઈ ગયું, અમે તોડી નાખો તો ના જાય આબરૂ ગમમાં?
અલે એટલે કોઈ એક હગા પર સાપ નહીં મારી, ગમે ત્યાંથી લાવી દે હું કન્યા તો.
આમ આટલા વરમાં એક મથીન હરખાઈ આવી છે ને એમાંય પાછા તોડી નાખવાની વાતો કરો છો.
અલે એ તો પાછો એને પાછો ત્યાં મોડવો ગાલવાનો ખરો ને,
હજી શું તોડી કાઢ્યું છે તે?
મોડવાના પૈસા આપણા આલવાના, ત્યાં કણ સીધાના આપણા આલવાના, અને પેલા વાહન ધોવા આવે ને ઈવાના આપણા આલવાના. મેં કીધું આ તો ઈવાના વાહન ધોતો ધોતા આપણા ના ધોવાઈ જઈએ હોય તારે.
એટલે ભોણા બધો ખર્ચો આપણો કરવાનો એમ ને.
તેવું હતો ખર્ચો તોય લાવવાની.
લે વાહન તો ખાલી બોલવું જ છે કે પડ્યા છે તારા ખીચામાં કે
શોધી લાવશો આટલું બધું?
પેલું વીઘો આગો પાછું કરો.
બસ વાહન તો જમીન વેચાઈને કે બાયડી લાવો.
તારી મોમાની જમીન પર વેચી મારવાની છે?
આટલી જિંદગી અડધી જતી રહી તોય હગું નતું થતું ને અમે થયું એટલે પાછી મોકવાણ મંડવાની વચ્ચે.
જો આપણો મોકોણ નહીં મંડાય, બીજું કોઈ નહીં. થોડા દાડા શાંતિ રાખશે. સમાચાર શું હાલે છે થોડું ઓછું કરે ને તો આપણા લગ્નનું હા પાડીશું, નકે ગમે તે બીજે ચોક ગોઠવીશું.
હું તો કહું
પેલા પેલા ના તો નહીં કહી દીધી ને.
અલ્યા પણ એ તો જીવનલાલને કીધું તમે, કીધું થોડું ના હોય તો માપનું કીધું તો કેજો હાગું કરવાનું, નકે ના પાડી દેજો.
નહીં કોઈ પૈસા વાળો હમો મળે તો હમણાં ઈ કઈ નાખ્યું.
હા આમાં પૈસા વાળો મને તો હક કરતા આપણો નહીં મારા આપણે જવું.
આપણો વાયહું રખડવાનું.
એટલે હું તાને હું દાતો લાવો ને 5 લાખ રૂપિયા લાવ તો લઈને જઈએ કાલ સવારે.
આમાં હું કરશે? મેં તો શેરી બધાને વાતો કરે છે.
કશું કરવાનું નહીં.
હા, તારે હું તો કીધું હમણાં ઉનાળામાં જલ્દી વિવાહ લઈ લઈએ.
અમે બીજો નહીં મહાતર ખાઈ આવવાનો.
હું વળી ઉતા કરીને કોમ પલાઈ દીધું, કીધું કોમ પાલી ગયો તો વિવાહ ચાલુ થઈ જાય.
ફોન તો હાલ પાલી જ છે કે.
એટલે તારા વિવાહ વાલે કોમ પાલી જાઓ,
તાણીમાં તો રોજ જતો હતો બે ટાઈમ હેતરમાં.
બીજું કોઈ નહીં. હાલ શાંતિ રાખો. આપણા હાલ કોઈ સમાચાર કહેવા નહીં રહેવાય ને, એ તો એને ગમે તે સમાચાર મોકલશે. તો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.